સાહેબ, પતંગ ભલે ચગાવજો પણ પક્ષીઓનું ધ્યાન રાખજો. તમારી 2 દિવસની મજા પક્ષીઓ માટે જિંદગીની સજા ન બની જાય. સાહેબ, ભેગું કરેલું ભોગવી શકાશે કે કેમ તે ખબર નથી, પણ ભેગું કરવા માટે જે કર્મ કર્યા છે ને એ તો ભોગવવા જ પડશે. સુખમાં મહેમાન બની આવે, દુઃખમાં ભાગીદાર બનીને આવે તે બજરંગબલી છે સાહેબ. ગમે તે સ્વરૂપે ભક્તોને સાથ દેવા આવે. સાહેબ, આ અનમોલ જીવનમાં મન ભરીને જીવી લેજો, મનમાં ભરીને નહીં. આ જીવન છે, આ જીવન નહીં. પાણીમાં પડેલા તેલના ટીપાને સંપર્ક કહેવાય, જ્યારે પાણીમાં પડેલા દૂધના ટીપાને સંબંધ કહેવાય. તસવીરમાં નહીં પણ તકલીફમાં સાથે દેખાય તે જ આપણા કહેવાય. નસીબનું લખેલું બધું જ સહન કરવું પડે છે સાહેબ, કારણ કે મુશ્કેલી વેચી નથી શકાતી અને શાંતિ ક્યાંય ખરીદી નથી શકાતી. સાહેબ, જેને દિલથી નજીક રાખ્યા હતા એ જ સૌથી વધારે દૂર થઈ ગયા. સાચું બોલવાનું અમારી ભૂલ બની ગઈ અને સાચો પ્રેમ કરવો એ અમારો ગુનો બની ગયો. સાહેબ, અમુક શંકાઓના નિવારણ ક્યારેય ન શોધવા. હોઈ શકે વહેમ કરતાં વાસ્તવિકતા વધારે પીડાદાયક હોય. સાહેબ, દુનિયા તમારો સ્વભાવ જોઈને નહીં, તમારો સમય જોઈને માન આપે છે. ભિખારી જો રાજા બની જાય તો તેના અનેક સગાઓ નીકળે. સાહેબ, કોઈ લાચારની મદદ કરવી એ માનવતા છે, પણ મદદ કરીને તેનો ઢંઢેરો ટીપાવવો એ માનવતાની મસ્તી છે. કર્મનો ન્યાય નક્કી છે સાહેબ, બાકી સૂર્યને ઢાંકી શકે એ મહાભારત ના રોકી શકે. દુનિયાની સૌથી સસ્તી વસ્તુ સલાહ છે. એક પાસે માંગો હજાર મળશે. સૌથી મોંઘી વસ્તુ મદદ છે. અનેક પાસે માંગો ત્યારે એક પાસે મળે. સાહેબ, જીવનમાં યાદ રાખજો કે સમય દરેકને શીખવે છે, ફક્ત ધીરજ રાખવાની જરૂર છે. સાહેબ, જીવનમાં કર્ણ જેવા મિત્ર હોવા જોઈએ. જાણે છે હારવાનું છે છતાં પણ સાથ ના છોડે.
હે કૃષ્ણ, ભાર એવો આપજે કે ઝૂકી ના શકું અને સાથ એવો આપજે કે મૂકી ના શકું. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય મારા વાલા. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ આપણી મોટામાં મોટી સફળતા. સાહેબ, જીવનમાં રસ્તો ન મળતો હોય તો ગભરાશો નહીં, બસ તમારા રથનો સારથી બદલી નાખજો. સ્વાર્થને ઉતારીને કૃષ્ણને બેસાડી દેજો. સાહેબ, યાદ રાખજો, વિશ્વાસ હશે ને તો મન પણ સમજાશે. વિશ્વાસ નહીં હોય તો શબ્દોમાં અનેક ગણી ગેરસમજ થશે. સાહેબ, કળિયુગમાં બધાને ખુશ રાખવા પડે છે, કારણ કે એક દેડકાને ત્રાજવામાં બેસાડો તો બીજો કૂદકો મારીને કૂદી જશે. સાહેબ, મનપસંદ વ્યક્તિથી દુઃખ લાગે ને ત્યારે ગમતી વ્યક્તિ હોય તો દુઃખ ભૂલી જવું અને દુઃખ ગમતું હોય તો વ્યક્તિ ભૂલી જવી. સાહેબ, જિંદગીમાં બે વ્યક્તિની ખૂબ જ કાળજી રાખજો, જેમણે તમારી જિંદગી માટે બધું હારી દીધું હોય એવા પિતા અને જેમની પ્રાર્થનાથી તમે બધું જ જીત્યા હોય તેવી માતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.